જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું Rai sir તમારું EduEnglish અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપણે part one જે છે અને પહેલાના લેક્ચરની અંદર આપણે part one જોયું હતું simple present tense અંદર ટેન્સની અંદર કે આપણે કેટલા પ્રકારના સૌથી પહેલા કાળ જોયા હતા. થોડુંક રિવિઝન કરી લઈએ, પછી લેક્ચરને આપણે આગળ વધારીએ. ચાલો, તમારા બધા મિત્ર વિદ્યાર્થી મિત્રો, તમારા બધા ફ્રેન્ડ સર્કલની અંદર વિડીયો શેર કરો, જેનાથી બધાને લાભ મળે, બધાને કાળ સરખું શીખવા મળે અને ખૂબ જ ઉપયોગી છે. તમારા દરેક ધોરણ, છઠ્ઠા ધોરણથી લઈને દસમા ધોરણ, બારમા ધોરણ સુધીનું કાળ આવે છે અને આપણે સાવ બેઝિકથી સ્ટાર્ટ કરીએ છીએ કાળ અને પાયેથી લઈને ઉચ્ચ સુધી આપણે જવાના છીએ. સૌપ્રથમ આપણે જોયું હતું કે ભાઈ કાળ કેટલા પ્રકારના હોય છે, તો કે કાળ બાર હોય છે ટોટલ. એમાં મેઇન હોય છે simple present, પાસ્ટ અને ફ્યુચર. એના પાછા પેટા પ્રકાર જોયા હતા, કન્ટિન્યુઅસ, પરફેક્ટ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ. પછી આપણે simple present tense ઉદાહરણ જોયા હતા. એની અંદર મેં તમને કીધું હતું કે આપણે શીખવાના છીએ ટોટલ ચાર વસ્તુ, બરોબર? ચાર વસ્તુ શીખવાના છીએ આપણે. આપણે પેલું જોઈ ગયા ટુ બી ના રૂપો, બરોબર? ટુ બી ના રૂપો ક્યાં છે. હવે આપણે જોવાના છીએ આ લેક્ચરની અંદર એસ ને ઈએસ વાળા નિયમો, બરોબર વિદ્યાર્થી મિત્રો? એસ ને ઈએસ વાળા નિયમો જો એ સાદા વર્તમાન કાળની અંદર ઉપયોગ થાય છે. એસ ને ઈએસ વાળા નિયમો જે છે ખૂબ જ મહત્વના છે. એસ ને લગાવવાનો જે નિયમ છે, બરોબર, એસ ને ઈએસ વાળો નિયમ એ સાદા વર્તમાન કાળની અંદર શું હોય છે જોઈએ. Subject third person singular, third person singular એટલે વિદ્યાર્થી મિત્રો શું થાય? હી, શી અને ઇટ, બરોબર? અહીંયા આપેલું છે. અથવા કે નામ, અથવા શું આપેલું હોય? કોઈનું નામ, બરોબર? ક્રિયા ક્રિયા પાછળ જે છે એ એસ અથવા ઈએસ ઉમેરાય, બરોબર? હવે એસ કે ઈએસ વાળો નિયમ પાછો ક્યાં લાગુ પડે, બરોબર, એ જોઈએ. હંમેશા હી, શી, ઇટ સાથે જ એસ ને ઈએસ વાળો નિયમ લાગુ પડે છે, અથવા કોઈ પણ નામ હોય ત્યારે, બરોબર? ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે તમને આપણે જોઈએ તો હી પ્લેઝ ક્રિકેટ, તો હી છે, બરોબર? તો હી ની બાજુમાં પ્લે છે, એને એસ ને ઈએસ વાળો નિયમ લાગુ પડે. હવે એસ લાગુ પડે કે ઈએસ લાગુ પડે એ આપણે આગળ જોવાના છીએ. સી છે, છોકરી માટે વપરાય છે, ગર્લ માટે, તો અહીંયા એસ નો એસ લગાડેલું છે. ઈટ છે તો રન ની પાછળ એસ લગાડેલું, It runs fast. Reena નામ આપેલું છે તો ગોની પાછળ ઈએસ લગાડેલું છે, ગો ટુ સ્કૂલ, બરોબર? તો આવી રીતે જ્યારે તમને હી, શી, ઇટ આપેલ હોય ત્યારે આપણે એસ ને ઈએસ વાળો નિયમ લગાડવાનું રહેશે. ચાલો, પ્રથમ રૂલ જોઈએ. આમ તો સેકન્ડ લખેલું છે, પણ પ્રથમ રૂલ, જો વર્બના અંતે એસ એસ, શું કીધું છે કે ક્રિયાપદના અંતે S S, S H, C H, X કે ઓ, આમાંથી ક્રિયાપદના અંતે કોઈ પણ એક જોવા મળે તો તમારે ક્રિયાપદને પાછળ શું લગાડવાનું હશે? ઈએસ. ફોર એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ગો આપેલું છે, તો ગો આપેલું છે તો ક્રિયાપદનો છેલ્લો શબ્દ શું છે? ઓ. તો આપણે શું કરવાનું? એને ઈએસ લગાડવાનું. વિદ્યાર્થી મિત્રો, ફરીવાર કહી દઉં, હી, શી, ઇટ અથવા કે નામ હશે તો જ આનો ઉપયોગ થશે. એવી રીતે બીજો છે પાસ, તો ડબલ એસ છે તો આને પણ ઈએસ લાગે એટલે થઈ જાય આ પાસીસ. એવી રીતે છે ફિક્સ, એક્સ છે ફિક્સીસ, બરોબર, તો આને થઈ આ થઈ જાય ફિક્સીસ. ધ્યાનમાં રાખવાનું છે રૂલ ટુ. હવે આપણે રૂલ થ્રી ની વાત કરીએ કે વર્બના અંતે શું આપેલું હોય? વાય. ક્રિયાપદના અંતે, અહીંયા પૂર્ણ થાય છે, ક્રિયાપદના અંતે વાય આપેલ હોય અને તેની પહેલા કોન્સોનન્ટ એટલે કે વ્યંજન. શું? કોન્સોનન્ટ એટલે કે વ્યંજન. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, બે આવે છે, સ્વર અને વ્યંજન. સ્વર અને વ્યંજન. સ્વર કયા હોય છે? તો કે એ ઈ આઈ ઓ યુ, અને આને મૂકીને જે હોય છે એ બધાને આપણે વ્યંજન કહીએ છીએ. તો અહીંયા આપણે શું કીધું છે કે વ્યંજનની સાથે વાય આપેલું હોય ક્રિયાપદની અંદર, ત્યારે શું કરવાનું? તો કે વાય ને તમારે કાઢીને એની જગ્યાએ તમારે આઈ ઈ એસ મૂકવાનું હોય છે, બરોબર. ઉદાહરણ અહીંયા આપેલું છે સ્ટડી, બરોબર, આ સ્ટડી છે, બરોબર. તો આમાં તમારે શું કરવાનું છે? આ વાય ને કાઢી નાખવાનું, એની જગ્યાએ શું લગાડવાનું? આઈ ઈ એસ, સ્ટડીઝ. એવી રીતે ક્રાય ની જગ્યાએ આઈ હોય, આઈ વાય ને કાઢી નાખવાનું, આઈ એસ લગાડવાનું, કારણ કે એની પહેલા તમને શું જોવા મળે છે? વ્યંજન ડી અને આર. આ કહે છે આપણો ત્રીજો નિયમ, બરોબર. જો વાયની પહેલા વોવેલ્સ હોય, હવે જો આગળનો રૂલ શું કહે છે? વોવેલ્સ એટલે કે સ્વર, તો માત્ર જે છે શું આપણે લગાડવાનું છે, ઉમેરવાનું છે S. For example he play છે, તો તમે વાયની પહેલા તમને સ્વર જોવા મળે છે, તો અહીંયા આપણે શું લગાડ્યું? એસ, એટલે હી પ્લેઝ ક્રિકેટ. એવી રીતે સી છે, તો વાયની પહેલા તમને સ્વર જોવા મળે એટલે તમારે શું મૂકવાનું? ખાલી એસ, એટલે સી એન્જોયઝ મ્યુઝિક, બરોબર, સી એન્જોયઝ મ્યુઝિક. હવે એક વસ્તુ યાદ રાખો કે જ્યારે એ આ ત્રણેયમાંથી ત્રણેય જે છે આ રૂલ્સ ન લાગુ પડે ત્યારે તમારે પ્રત્યય એસ મૂકવાનું છે. ફોર એક્ઝામ્પલ રાઇટ છે, રાઈટ, તમે જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય નિયમોમાંથી એક લાગુ પડતો નથી, ત્યારે તમારે શું કરવાનું રહેશે? પ્રત્યય એસ લગાડવાનું રહેશે, એટલે આ થઈ જશે રાઇટ્સ. ક્લિયર? આ હતા એસ ને એસ વાળા નિયમો. હવે આપણે આગળ જોઈએ do does ના નિયમો. સાદા વર્તમાન કાળની અંદર આપણે જે છે ડુ અને ડઝ નો ઉપયોગ ક્યાં થાય છે? યાદ રાખજો, ડુ અને ડઝ નો ઉપયોગ સામાન્ય રીતે ક્યાં થાય છે? તો પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્ય બનાવવા માટે, બરોબર. ક્યારે? તો કે પ્રશ્નાર્થ અને નકાર આ વાક્ય બનાવવા માટે જે છે એ ડુ અને ડઝ નો ઉપયોગ થાય છે, બરોબર. અને ડુ અને ડઝ ક્યારે ઉપયોગ કરવાનો? જ્યારે, બરોબર, જ્યારે એમ is R ના આપેલ હોય ત્યારે, બરોબર, જ્યારે એમ is R ન આપેલું હોય વાક્યની અંદર ત્યારે તમારે જે છે એ ડુ અને ડઝ નું પ્રશ્નાર્થ અથવા નકાર વાક્ય બનાવવા માટેનો ઉપયોગ કરવાનું રહેશે. ક્લિયર? હવે ડુ અને ડઝ ના પોઝિટિવ વાક્ય જે છે એ હેલ્પિંગ વર્બ સાથે ઉદાહરણ જોઈએ. પોઝિટિવ, નેગેટિવ, પ્રશ્નાર્થ. પોઝિટિવ એટલે હકાર વાક્ય, બરોબર? પોઝિટિવ એટલે કે હકાર વાક્ય. ડુ અને ડઝ હેલ્પિંગ વર્બ છે. હવે કેવી રીતે વપરાય છે ઉદાહરણ? He plays cricket, બરોબર? He plays cricket, બરોબર? એવી રીતે નકાર છે તો એની સાથે તમારે do not વાપરવાનું છે, બરોબર? He does not play cricket. જો હકારમાં કોઈ દિવસ do does નો ઉપયોગ ન થાય, હકાર વાક્ય માટે do does નો ઉપયોગ થશે નહીં, પરંતુ નકારમાં થાય. જો do does સાથે શું આપેલું છે? નોટ, તો he does not. હવે હી, હવે તમને કેમ ખબર પડે કે ભાઈ આ ડુ વાપરવાનું કે ડઝ, એ આપણે આગળ જોવાનું છે, બરોબર? આ ખાલી વાક્ય છે, He does not play cricket. એવી રીતે ક્વેશ્ચન હોય તો do does જે છે એ હંમેશા ક્રિયા કર્તાની આગળ આવી જતો હોય, એટલે કે ડઝ he play cricket પ્રશ્નાર્થ ચિહ્ન બની જાય, બરોબર? એટલે પ્રશ્નાર્થ બની જાય છે. તો હવે આપણે જોઈએ નેગેટિવ સેન્ટેન્સ, બરોબર? શું જોવાનું છે આપણે? Negative sentence. એની પહેલા આપણે જોઈએ કે do does જે છે એ કઈ જગ્યાએ જે છે, કયા કર્તા સાથે જે છે એ વપરાવાનું છે, બરોબર? એ આપણે એકવાર જે છે એ નજર મારી લઈએ એ ટેબલની અંદર કે આપણે એ એ કેવી રીતે આપણે વાપરવાનું રહેશે, બરોબર? ચલો, આ થોડુંક કાઢી નાખીએ એટલે આપણે જે છે થોડુંક સરખી રીતે આપણે અને કરી શકીએ એક્સપ્લેન કે ડુ અને ડઝ જે છે કયા કર્તા સાથે વપરાય છે, કયા જે છે કઈ જગ્યાએ વપરાય. વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ બેઝિક અને અગત્યની માહિતી છે. આપણને એવું લાગતું હોય કે આ નાનું નાનું જે છે એ આપણે શું યાદ રાખીએ, પણ આ નાની જ વસ્તુ જે છે આગળ જતા આપણને બેઝિક, જ્યારે આપણને જ્યારે મોટી વસ્તુ કરવી હોય, કોઈ પણ યાદ રાખવું હોય, ત્યારે આપણને આ નાની નાની વસ્તુ જે છે એ ખૂબ જ જે છે નડતો હોય છે, બરોબર? એટલે એ તમારે યાદ રાખવાનું છે કે આ વસ્તુ તમને યાદ રાખવું પડશે, બરોબર? આની વગર તમે જે છે એ કાળની અંદર તમે આગળ વધી શકશો નહીં, કારણ કે બેઝિક વસ્તુ જે છે એ પ્રથમ યાદ રાખવાનું રહે છે, બરોબર? તો ચાલો હવે આપણે આગળ જોઈએ કે ક્યાં અને કેવી રીતે આપણે ડુ ને ડઝ ને કયા કર્તા સાથે આપણે ઉપયોગ કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે. ચાલો હવે ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાના છીએ ડુ અને ડઝ. Do અને ડઝ. સૌથી પહેલા એક વચન અને બહુવચન, એક વચન અને બહુવચન, આ બંને આવે છે. આની અંદર આપણને એક વચન પ્રથમ પુરુષ જોવા મળે છે આઈ, દ્વિતીય પુરુષ જોવા મળે છે યુ અને ત્રીજો પુરુષ જોવા મળે છે હી, શી અને ઇટ, બરોબર? આ આપણને ત્રણેય જોવા મળે છે. એવી રીતે બહુવચનની અંદર આવે છે બી અને યુ અને ધે. તો આપણે જોઈ શકીએ કે હી, શી, ઇટ હોય એની સાથે હંમેશા શું લાગતો હોય? ડઝ. I, you સાથે શું લાગતું હોય? ડુ. અને બહુવચન you, V, they હોય એની સાથે શું લાગતો હોય છે? ડુ લાગતું હોય છે, બરોબર? આ તમારે યાદ રાખવાનું રહેશે. ચાલો, હવે આ વાત આપણે પૂરી થઈ. હવે આપણે આગળ જોઈએ નેગેટિવ સેન્ટેન્સ, બરોબર? કે જ્યારે તમે ડુ કે ડઝ, જ્યારે તમે ડુ કે ડઝ ને લઈને જ્યારે તમે નેગેટિવ બનાવો છો, નેગેટિવ વાક્ય, બરોબર? નેગેટિવ વાક્ય, ત્યારે એની વાક્ય રચના શું રહેશે? તો કે do does plus not plus મૂળ રૂપ પ્લસ ઓબ્જેક્ટ. Do does ની સાથે નોટ, એની સાથે મૂળ રૂપ, બેઝ વર્બ એટલે કે મૂળ રૂપ, બરોબર? એની સાથે ઓબ્જેક્ટ એટલે કે કર્મ, બરોબર? તો વી કર્તા થઈ ગયું, સબ્જેક્ટ, બરોબર? એટલે કે કર્તા વી, પછી એની સાથે વી હોય તો એની સાથે શું વપરાય? ડુ. હમણાંની પહેલા ઓલામાં જ બતાવ્યું, કીધું તમને કે બહુવચન સાથે શું વાપરવાનું છે આપણે? ડુ, બરોબર? તો we do, we do, બરોબર? પછી નોટ અને મૂળ રૂપ શું થઈ જાય? ગો ટુ સ્કૂલ, કર્મ ઓન સન્ડે, સમય પાછળ આવી જાય. આપણે શોર્ટ ફોર્મ લખી શકીએ do not નું ડોન્ટ અને ડઝ not નું ડઝન્ટ, બરોબર? વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ક્વેશ્ચન સેન્ટેન્સ બનાવવા માટે આપણે શું કરશું? જ્યારે એને પ્રશ્નાર્થમાં બદલશું ત્યારે do does ને આપણે આગળ લઈ લેવાનું, સબ્જેક્ટ આવી જાય, મૂળ વર્બ આવી જાય, મૂળ ક્રિયાપદ અને ઓબ્જેક્ટ અને છેલ્લે પ્રશ્નાર્થ. તો આ કેવી રીતે બની જાય? જો ડઝ આગળ આવી ગયું, પછી કર્તા he read books books does he read books, the does he read books, બરોબર? પ્રશ્નાર્થ. જ્યારે do does જે છે વાપરીએ ત્યારે ક્રિયાપદના મૂળ રૂપ એટલે કે મૂળ રૂપનો ઉપયોગ થાય છે. ક્યારેય જ્યારે પ્રશ્નાર્થમાં જે છે એ મૂળ રૂપ સિવાય એકેય એકેય ક્રિયાપદનો ઉપયોગ થતો નથી, યાદ રાખજો. જો તમે આવી રીતે લખશો ડઝ he eats rice, તો આ તદ્દન ખોટું છે, કારણ કે પ્રશ્નાર્થમાં આમાં એસ ને યસ વાળો નિયમ પણ લાગુ પડે નહીં. ડઝ he eat rice, આ આપણી જે છે એ સાચી રીત ગણાશે, બરોબર? તો આમાં ખાસ નોંધ લેવું તમારે. હવે આપણે વાત કરીએ હેવ અને હેઝ નો અર્થ શું થાય, હેવ અને હેઝ ક્યારે વાપરીએ છીએ? તો હેવ અને હેઝ નો ઉપયોગ જે છે કેવો છે? તો કે વસ્તુ, સંપત્તિ, લક્ષણ, રોગ, ઈચ્છા વગેરે દર્શાવવા માટે, બરોબર? હેવ એટલે કે આપણે સમજી શકીએ કે એટલે શું થાય? પાસે હોવું, બરોબર? માલિકત હોવું એટલે કે મારું હોવું, હાથમાં હોવું, સાથે હોવું જેવા જે છે એવો અર્થ થાય છે હેવ અને હેઝ નો.
સાદા વર્તમાન કાળમાં વપરાય છે. ક્યાં વપરાય છે? વર્તમાન કાળમાં હેવ અને હેઝ નો રૂપ આવે છે. આને આપણે જોઈએ છીએ કે ભાઈ પાસે હોવું થાય, બરોબર, અથવા માલિક એટલે કે પોતાનું હોવું થાય, અથવા હાથમાં હોવું, સાથે હોવું, આવો અર્થ થાય. કોઈ હેવ નો ઉપયોગ કરે ત્યારે હેવ નો ઉપયોગ આ સબ્જેક્ટ સાથે થાય. કયા કર્તા સાથે હેવ નો ઉપયોગ કરવાનો, પછી કયા કર્તા સાથે હેઝ નો ઉપયોગ કરવાનો એ જોઈએ આપણે, બરોબર. પ્રથમ હેવ, પછી બીજો હેઝ. આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય અથવા બહુવચન નામ, પ્લુરલ નામ હોય, બરોબર, ત્યારે આપણે એની સાથે શું વાપરવાનું છે? આની સાથે આપણે વાપરવાનું છે હેવ, બરોબર. ફોર એક્ઝામ્પલ I છે તો એની સાથે વાપરાશે have. I have a pen, મારી પાસે પેન છે. We have a big big house, અમારી પાસે મોટું ઘર છે, તો વી સાથે શું આવશે? હેવ, બરોબર. આની પહેલાની અંદર આપણે જે જોયું, બરોબર, એમાં આઈ યુ સાથે શું વાપરવાનું છે? હેવ. અહીંયા આવશે તમારે હેઝ અને અહીંયા આવી જશે તમારે હેવ. આટલું તમારે યાદ રાખવાનું રહેશે, બરોબર. ચાલો હવે આપણે આગળ જોઈએ. હવે આગળ હેઝ ક્યાં વાપરવાનું છે? સૌ પ્રથમ આપણે એ જોઈએ હેઝ નો ઉપયોગ ક્યારે કરવાનો છે. તો હેઝ નો ઉપયોગ જે છે સબ્જેક્ટ સાથે કયા સાથે થાય? હી, શી અને ઇટ, એટલે કે ત્રીજો પુરુષ. શું? ત્રીજો પુરુષ, બરોબર, એટલે કે હી, શી અને ઇટ, બરોબર. એક વચન નામ, એક વચન નામ એટલે કે કોઈ પણ નામ ગણી લો, સિંગ્યુલર નામ એટલે ગણી લો. ફોર એક્ઝામ્પલ રામ, શ્યામ, આ બધા સિંગ્યુલર નામ છે. He has a dog, એની પાસે ડોગ છે, તો હી સાથે આપણે શું વાપરવાનું છે? હેઝ વાપરવાનું છે. એ રીતે she has a long hair, તો શી સાથે શું વાપરવાનું છે? હેઝ વાપરવાનું છે. હવે નેગેટિવ માટે પણ જે છે have has નો ઉપયોગ થાય છે, બરોબર. Has not, have not. Structure શું કહે છે? તો કે do does, નેગેટિવમાં છે એટલે do does આગળ આવી જાય, એની સાથે નકાર અને હેવ અને સબ્જેક્ટ ઓબ્જેક્ટ એટલે કે કર્મનો ઉપયોગ થશે. Have has એટલે નેગેટિવ બનાવવા માટે આપણે do does નો ઉપયોગ કરો, બરોબર. એટલે he does not have a phone, એની પાસે ફોન નથી. તો એની પાસે હોઈ શકે, ન હોઈ શકે, તો નકાર પણ બને અને હકાર પણ બને, બરોબર. શું બનશે? નકાર અને હકાર બંને વાક્ય તમે બનાવી શકો. તો he does not have a phone, બરોબર. તો he does, હી સાથે ડઝ વપરાણો, એની સાથે નોટ એટલે નકાર બની ગયો, પણ હેવ એટલે પાસે હોવું પણ વપરાય, બરોબર. એની પાસે ફોન નથી, તો તમે એનો વપરાશ કરી શકો. પછી we do not have homework, અમારે પાસે હોમવર્ક નથી, તો we do not have નો ઉપયોગ તમે કરી શકો, બરોબર. He has not a pen, તો આ ખોટું થાય, બરોબર. He has not a pen, એની પાસે પેન નથી. આમાં તમારે હેવ નો ઉપયોગ કરવાનો રહેશે. આપણે જ્યારે ગુજરાતી ઇંગ્લિશ બોલતા હોઈએ ત્યારે આ શબ્દોનો પ્રયોગ કરીએ, he has not a pen, તો ખોટું પડે. શું બનાવવાનું છે? He have, he does not have a pen. He સાથે ડઝ, પછી નોટ અને પછી have has વાળું હેવ અને પછી અ પેન, બરોબર. He does not have a pen. He has not a pen લખશો તો ખોટું થાય, બરોબર. એમાં તમારે he does not have a pen, બરોબર, આવી રીતે તમારે લખવાનું રહેશે.
તો આપણે અહીંયા સુધી પૂર્ણ કરીએ. આજે આપણે શું શીખ્યા? તો કે પહેલા લેક્ચરની અંદર આપણે જોયું હતું ટુ બી ના રૂપો, બરોબર? ટુ બી ના રૂપો. પછી બીજું આપણે જોયું એસ ને ઈએસ વાળો નિયમ, બરોબર? અને પછી ત્રીજું જોયું આપણે ડુ અને ડઝ, do અને ડઝ. અને પછી છેલ્લે આપણે જોયું હેવ અને હેઝ. આ પૂર્ણ કર્યા બાદ હવે આપણે જે છે ત્રણ પ્રકારના ઉદાહરણ સ્ટ્રક્ચર, બરોબર? એટલે કે વાક્ય રચના અને એના ઉદાહરણ જોવાના છીએ આના પછીની લેક્ચરની અંદર, બરોબર? તો આપણે થોડુંક થોડુંક કરીને ભણશું, થોડુંક થોડુંક કરીને શીખીશું. અને વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરું સપોર્ટ કરો તમારા તમારા ફ્રેન્ડને, તમારા જે વિદ્યાર્થી મિત્રો, તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ હોય, ભાઈ હોય, બધાને વિડીયો શેર કરો, જેનાથી એ સારી રીતે કાળ શીખી શકે, ગ્રામરના દરેક ટોપિક શીખી શકે. આપણે દરરોજ તો અપલોડ આપણે દરરોજ તો વિડીયો નથી લાવતા, બટ બે દિવસે, ત્રણ દિવસે એકવાર તમને જે છે ગ્રામરના વિડીયો અને અથવા કન્ટેન્ટના વિડીયો, તમારે ટેક્સ્ટબુક જે યુનિટ છે એના વિડીયો તમને જોવા મળશે, બરોબર? તો તમારે ફેમિલી, ફ્રેન્ડ અને વિદ્યાર્થી મિત્રો બધાને શેર કરવું અને કોમેન્ટની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તે જણાવો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.